ભારે વરસાદને પગલે સુરતના ભવાનીવડ હનુમાન શેરીમાં જર્જરિત બે મકાન અચાનક ધરાશાયી થયા હતા. ધડાકાભેર અવાજ આવતા આસપાસના લોકો ભયભીત થયા હતા. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે. ખાસ કરીને ચોમાસામાં જર્જરિત મકાન પડવાની ઘટના અવારનવાર બનતી હોય છે. આજે સવારે સુરતમાં બે મકાન પડવાની ઘટના બની છે. સુરતના ભવાનીવડ હનુમાન શેરી ખાતે આવેલ બે જર્જરિત મકાન ધરાશાયી થયા હતા. ધડાકાભેર અવાજ આવતા આસપાસના લોકો ભયભીત થઈ ગયા હતા. જર્જરિત મકાનના ચોથા માળે વ્યક્તિ રહેતા વ્યક્તિને ઈજા પહોંચી હતી, જેને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડ્યા હતા. ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે ભવાનીવડ હનુમાન શેરીમાં બે મકાન પડી ગયાનો કોલ મળ્યો હતો, જેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી મકાનમાં રહેતા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં ચોથા માળે ફસાયેલા એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હતી, જેને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડ્યા હતા.